રાજકોટમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્ત દ્વારા તારીખ 29 શુક્રવારને સાંજે 5 કલાકે શ્યામવાડી ભક્તિનગર સર્કલ ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ વધુને વધુ લોકો સુધી પહોંચે તે અર્થે વિનામૂલ્યે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિશ્વકર્મા સમાજની કોઈપણ જ્ઞાતિના એટલે કે સુથાર, લુહાર, કડિયા, દરજી, પ્રજાપતિ વગેરે કોઈપણ કામ કરતા હોય તે દરેક લોકોના સરકારના નિયમો મુજબ ફોર્મ ભરી આપવામાં આવશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલ ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિના આગેવાનોએ પૂરી પાડી હતી.
જે યોજના લોન્ચ કરવામાં આવેલ છે એ યોજનાના અનુસંધાનમાં અમે અમારી જ્ઞાતિના તેમજ આ વ્યવસાય સાથે સંકળાયેલા બીજા બધા જ્ઞાતિના જે કંઈ લોકો હોય એ લોકોનું રજિસ્ટ્રેશન કરી અને એ આ સરકારશ્રીની યોજનાનો એ તમામ લોકોને લાભ મળે એના માટે અમે અમારી વાડીમાં એનું રજિસ્ટ્રેશનનો કેમ્પ રાખેલ છે, જેમાં તમામ ડોક્યુમેન્ટ સાથે બધા લોકોને અમે બોલાવેલ છે અને એ લોકો આવીએથી અમે એનું રજિસ્ટ્રેશન ત્યાં કરશું ઓનલાઈન અને એ રજિસ્ટ્રેશન થયા બાદ સંબંધિત જે અરજદાર હશે એના ખાતામાં સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ રકમ જે કાંઈ હશે તે મળવાપાત્ર થશે. આ કેમ્પ છે એ અમે તારીખ 29/12/23ના રોજ શુક્રવારના રોજ સાંજના 5થી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી અને જો શક્ય હોય તો બીજા દિવસે પણ અમે આ ચાલુ રાખી અને તમામ જ્ઞાતિબંધુને તેમજ આ વ્યવસાય 18 વ્યવસાય સાથે સંકળાયેલા જે કાંઈ અરજદારો હશે તેને માટે અમે ઉપયોગી થવાની પૂરેપૂરી. અરજદારને દરેકે પોતાનો આધાર કાર્ડ લાવવાનું છે, પછી એનું રેશન કાર્ડ લાવવાનું છે અને આધાર કાર્ડ સાથે લિંકઅપ હોય એવો મોબાઈલ એ સાથે લાવે જેથી એનો OTP આવે એની એ રીતે, અને રેશન કાર્ડ, બેંકની પાસબુક, આટલી વસ્તુ એને લાવવાની છે સાથે, વિના મૂલ્યે, કોઈ જાતના ચાર્જ વગર લેવાનું છે.
બેંકની પાસબુક,
અમે સામાન્ય રીતે 1500થી 2000 માણસો આ કેમ્પમાં આવવાની અમારી અપેક્ષા છે. અમે બધા એમાં જે વધુમાં વધુ પ્રચાર અને પ્રસાર થાય એવું અમે કોશિશ કરી રહ્યા છીએ અને સરકારની યોજનાનો અમારી જ્ઞાતિના તેમજ વિશ્વકર્મા દાદાના જે સંતાનો છે એવા બધા જે સંતાનો લુહાર, સુતાર કે પછી સોનીનો પણ એમાં સમાવેશ છે, જો આવે ધોબી કે જે લોકો હશે એ લોકોને બધાને અમે આમંત્રિત કરી અને આ પ્રચાર કરી અને એ લોકો વધુમાં વધુ એકત્રિત થાય અને આ સરકારની યોજનાનો તેઓને લાભ મળે એવું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યાં અમે બધાની બેસવાની વ્યવસ્થા રાખી છે, ત્યાં બધા ચા પાણી નાસ્તાની વ્યવસ્થા રાખવાના છીએ. બધાના 8થી 9 જેટલા કોમ્પ્યુટર અને મોબાઈલથી પણ રજિસ્ટ્રેશન થઈ શકે છે. તો એ બધા અમે જે એજ્યુકેટેડ પર્સન અને આમાં સરકારના જે નિયત અધિકારી હશે, આ યોજનાનો અમલ કરવાવાળા જે અધિકારી હશે એવા અધિકારી પણ ત્યાં ઉપસ્થિત રહેશે અને એ પણ માર્ગદર્શન આપશે અને એ પણ અમને રજિસ્ટ્રેશનમાં પૂરેપૂરા મદદરૂપ થવાના છે. અમે આ વિશ્વકર્મા સહાય યોજના હેઠળ જે જ્ઞાતિઓ આવે છે, જે 18 વ્યવસાય સરકારે નિયત કરેલા છે, એવા 18 વ્યવસાય સાથે સંકળાયેલા તમામ ભાઈઓ કે તમામ કોઈ પણ જ્ઞાતિના હોય, જે આ વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને બિનસંગઠિત, જેનું કોઈ એસોસિએશન નથી, આવા અસંગઠિત કામદારો છે, એવા લોકો વધુમાં વધુ આ યોજનાનો, સરકારની યોજનાનો લાભ લે એવું આ તકે અમે બધાને વિનંતી કરીએ છીએ અને બધા ઉપસ્થિત રહે એવી અમારી અપેક્ષા છે. અને અમે બધાનો પૂરેપૂરો સાથ ને સહકાર ઈચ્છીએ છીએ અને અમે પણ પૂરેપૂરા એને મદદરૂપ થવા માટે તત્પર છીએ.